એલ એન ટી કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની મત્તાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી હજીરા પોલીસ હજીરા પોલીસ સ્ટેશન એ પાંચ ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ સીપીકો કલમ ચારસો ચોપન ચારસો સત્તાવન ત્રણસો એસી મુજબનો ગુનો દાખલ થયો હોય છે ગુનામાં તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી છ છ બે હજાર ચોવીસ દરમિયાન હજીરા એલ એન ટી કંપનીના એસએફયુસી યાર્ડમાં રાખેલ ત્રણસો એન બી ના બી

અશોક મિલ પાસે નરોડા રોડ અમદાવાદ નાઓને પકડી ધોરણસર અટક કરવામાં આવેલ છે તપાસ દરમિયાન આ ગોડાઉન જેના કહેવાતી ભાડી આપનાર મુખ્ય આરોપી અશોકભાઈ ગંગાભાઈ પટણી રહેવાસી શાંતિનગર છાપરા ઘરનંબર તેર મેઘાણી નગર જિલ્લા બસ સ્ટેન્ડ પાસે મેઘાણી નગર અમદાવાદ નુરલ્લા મતુલ્લા ખાન રહેવાસી પ્લોટ નંબર છ રોયલ કોલોની સનશાઇન પાર્ક નાશિક મહારાષ્ટ્ર નાઓની સંડોણી ખોલવા પામી છે જેથી તેઓને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમ બનાવી રવાના કરેલ હોય વણ શોધાયેલ ગુણો ગણતરીના કલાકોમાં શોધી કાઢી પ્રશંસીય કામગીરી કરેલ છે